તોતાપુરીજીએ કાલી મંદિરના આગલા દરવાજામાં થઈને અંદર પ્રવેશ કર્યો. એ વખતે સાદું ધોતિયું પહેરીને શ્રી રામકૃષ્ણ કંઈક અંતર્મુખ સ્થિતિમાં ત્યાં જ બેઠા હતા, પરંતુ એમની તેજસ્વી મુખમુદ્રાએ તરત જ તોતાપુરીનું ધ્યાન ખેંચ્યું. આ સાદા જણાતા યુવકમાં મહાન શક્તિઓ રહેલી છે એવું એમણે તરત જ જોઈ લીધું. જેમ જેમ તેઓ શ્રી રામકૃષ્ણ તરફ જોતા ગયા તેમ તેમ એમને આ અજ્ઞાત યુવક તરફ વધારે ને વધારે ભાવ પેદા થતો ગયો. આખરે એ બોલ્યા, તમે સાધન માર્ગમાં આગળ વધેલા ઉત્તમ અધિકારી જણાવો છો. તમને અદ્વૈત વેદાંતનો અભ્યાસ કરવાની ઈચ્છા થાય છે? શ્રી રામકૃષ્ણે શાંતિથી ઉત્તર આપ્યો, મને એમાં કંઈ ખબર ન પડે, એ બધું મારી મા જાણે. તોતાપુરીએ કહ્યું, ઠીક ત્યારે તમારી માને પૂછી આવો, હું અહીં લાંબો સમય નહીં રોકાઉં. શ્રી રામકૃષ્ણ તો કશું બોલ્યા વગર ત્યાંથી ઉઠ્યા અને કાલી મંદિરમાં ગયા. એમણે માને બધી વાત કરી અને ભાવાવેશમાં એમણે આજ્ઞા સાંભળી, હા બેટા, જા અને એની પાસેથી શીખ, એ માટે જ એનું અહીં આવવું થયું છે. અર્ધ ભાવાવેશની અવસ્થામાં પ્રફુલ્લ વદને એ પાછા ફર્યા અને તોતાપુરીને જણાવ્યું કે માએ હા કહી છે. સંભવ છે કે તોતાપુરીને મનમાં હસવું આવ્યું હશે. મંદિરની મૂર્તિની સાથે આવી રીતે વાત કરનાર યુવક દેખીતી રીતે એમને વહેમનો ભોગ બનેલો જ લાગ્યો હશે. એ તો પ્રખર વેદાંતિ રહ્યા એટલે સગુણ ઈશ્વરને તો એ કેવળ કર્મફળના દાતા તરીકે જ સ્વીકારતા. આવા ઈશ્વરને એ કેવળ તાર્કિક આવશ્યકતાથી વિશેષ મહત્વ આપતા નહીં. આત્મસાક્ષાત્કાર માટે પ્રયત્ન કરતા સાધકે એવા ઈશ્વરની ભક્તિ કે પ્રાર્થના કરવી જોઈએ એવું એ માનતા ન હતા. જેને શ્રી રામકૃષ્ણ મા તરીકે માનતા તે માયા અથવા તો બ્રહ્મની શક્તિ એમને મન એક અભ્યાસ તરીકે જ હતી, એટલે પોતાને અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ દોરી જવાની પ્રાર્થના કરીને એવી માયાને શક્તિને પ્રસન્ન કરવાની એમને જરૂર જ જણાતી ન હતી. એ તો માનતા હતા કે મનુષ્ય કેવળ પોતાના અજ્ઞાનથી જ બદ્ધ થયેલો છે, એટલે એ પોતે જ સ્વપુરુષાર્થ દ્વારા જ એ બંધનને તોડી નાખવા સમર્થ છે.
એટલે એ પ્રખર વેદાંતિ સાધુએ એ વખતે તો શ્રી રામકૃષ્ણને કશું કહ્યું નહીં. એમણે માની લીધું કે પોતાના હાથ નીચે વેદાંતનો અભ્યાસ કરવાથી આ નવો શિષ્ય સત્ય શું છે એ સમજી જશે અને પરિણામે એ આપોઆપ સઘળા વહેમોથી મુક્ત થશે.